શું કરે રત્ના?
કઈ નહીં, બઠોર રત્ને શું કરું?
બેટા
હમ
કેમ સા થાય ભૈરવ, કઈ જૂના નવી વાત કરો.
જૂના નવી શું વાત કરી? હા, પેલો કે તમ દન ટૂંકા આવી રહ્યા ને બધું કઈ દસ ની ફુજીરી મૂંગામાં આવા છે ને બઠા.
હું હું વિચારમાં પડી રહી એમ.
તું વિચારમાં પડ તું શું કરવા કરી વિચારમાં પડ?
હે, હું આ ફાર્મ ભરાવો એમ કર રહી.
તું ફાર્મ ભરાવે?
હે, સરપંચમાં તે વોટ આલે એમ લાગે કે તને નહીં આલે મન મનકુ.
તું સરપંચમાં ફાર્મ ભરાવ?
હે,
હું હું વિચારતે એટલે હું ડિપોટીમાં ફાર્મ ભરાવું કરીને.
હું વિચારતેલો એમ
હા,
તે હું એમ કહેતેલી કે મન સરપંચમાં ઊભી રહું, બાકી મને કેના વોટ આલે કે નહીં આલે એમ વિચાર રીતે મેં રત્નાને પૂછી. મારે તો રત્નાને ખબર હોય મા મનકુ કઈના ગામ વાળે છે, મારે ગામ વાળે છે કે એમ.
તારે ગમે તને તે આલે વોટ આલે તે, પણ એની બોહન સાપો પાછી તું તે તે જીતી જાય ને ફેર ને તું મહારાણી બની જાય એવી તું કૂતરીની બળદ છે એક તે.
હમ હાલે. તે એમ નહીં કરું રત્ના, આપણે તે વોટ લેવાની હોય લલાવી કલાવીને માણાને.
આ તે તું એ તો લેલાવી કે લાવી નોટ લઈ લે ને ફેર
આ આપો માણા ઉપર ઊભા થાય અને હું હું કાંઈ એમ કરું?
તારું નક્કી થોડું હાવ. તું તો રી હેવી ખુદ પાર હેલી કરતી હિંડે અને ફેરની જીતી જાય તું તો હું રત્ની સરપંચ એમ કરીને કહીને
એમ નહીં કરું તે મને બીજા કાં સરપંચને નહીં પાછી ભણાવે ને એમ.
બીજે કાવા નહીં જ બનાવે ને હું કા બનાવે?
હા, તો એટલે નહીં એમ હું કરું. હું નિયમથી તેના માણસ પોગે લાગુ, મારા ઘેર આવે ચા પાણી પીવડાવું, પાણી પૂછું, બોલું ચાલું બધું કરું. હું કઈ હું કઈ બાજુ છોડી દી ને હારો પીવો પીવે પીવડાવું, માર ખાઈ ખવડાવું.
બધું કરી તે પણ કામ કરતા તો આવડે કે તને?
હા, કામ કરતા શું કરવાનું? આ ખાડા ખોદાડવા નાખી શું કરવાનું?
ખાડા ખાડા થોડા ખોદવાના, પાછા બુરવાના ખરા કે?
ત્યાં જંગલમાં ખાડા ખોદા હી કે પછી શું કરવાનું?
આવીએ ને આવીએ પડીએ ને પછી કાં તમને રી બનાય
એ સરપંચમાં આવી જાય ને ફેર બધું આવડી જાય.
આવડી જાય.
હા, બધું આવડી જાય તે મને.
મન લાગે તમારું કામ નહીં. મેં મન મન તારી જોડે ડિપોટી રાખશે તેર તું મારી જોડે નહીં, તારી જોડે તે હું વાળે ને.
તારી જોડે તે તો મનકુદ વાળે ગઈ વાળે
હા, પણ બધું કામ હું શીખવાડી પછી તને નહીં આવડે.
શીખવાડ થઈ ગઈ.
હા.
એમ તો મારો ધણી બી કાટો રહ્યો કઈ એમ બી.